તો ગાઈઝ, આજે હું તમને બહુ ખુશીની વાત એક જણાવવા જઈ રહી છું કે અમને યુટ્યુબ તરફથી જે એવોર્ડ મળવાનો હોય એ એવોર્ડ આવી ગયો છે. તો એ હું તમને પ્રેઝન્ટ કરું છું. ટેન ટડેન ટણે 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 ટેન ટડેન. આપણું યુટ્યુબ તરફથી મસ્ત મજાનું ગિફ્ટ આવી ગયું છે અને બહુ જ મજા આવી અમને આ ગિફ્ટ ખોલવામાં. અને wow, thank you so much YouTube. Good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને વાગવામાં થયા છે 6:30 અને આજે દાદાને રામેશ્વર જવાનું છે. તો આપણે લોકો અત્યારે હું અહીંયા છું મામાના ઘરે, બીજા બધા તો ઘરે જ છે. અને મામાના ઘરે જો અત્યારે સવાર સવારમાં તૈયારી થાય છે. અહીંયા આપણે દાદાના ટિફિન માટે રોટલી બનાવી દીધી છે ટ્રેનમાં જમવા માટે. અહીંયા બટેકાની સૂકી ભાજી બનાવીએ છીએ. ચા બની ગઈ છે આપણી અત્યારે હાલ. અને દાદાને એમને મળતા આવીએ, જય ખોડિયાર કહી દઈએ. જય ખોડિયાર બા. કેવી તૈયારી બધી? કમ્પ્લેટ? બધું ભરાઈ ગયું? હા, ચલો બા દાદાને મળીએ. જય ખોડિયાર દાદા.
જય ખોડિયાર.
હા, કમ્પ્લેટ તૈયારી?
બોલો. તૈયારી તૈયારી.
હવ ટાઈમ જ ટાઈમ છે ને, પેપર વાંચવાનો ટાઈમ.
વાંચવાનો, મામા ઉઠે એટલે
જવાનું.
નહીં, તૈયાર થઈ ગયા.
કેટલા વાગ્યાની ટ્રેનનો ટાઈમ છે?
9 વાગ્યાનો.
ચલો, તો આપણી તૈયારી હવે ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે ચા નાસ્તોને એવું કરી લઈએ, પછી આગળ મળીએ. અને હવે દાદાને ટ્રેનમાં મૂકવા પણ જવાના છે, તો આગળ મળીએ. આપણે વ્લોગ જોતા રહેજો, વ્લોગમાં બહુ મજા આવશે. આપણે અત્યારે ચા નાસ્તો કરવા બેસી ગયા છે અને ચા નાસ્તામાં છે મગના ખાખરા, રજવાડી ખાખરા, ચોળાફળીની પૂરી, ચા અને નાસ્તો કરી લઈએ. હું અને મામી બંને બેસી ગયા છીએ. મામા તો હજી I think સૂતા હશે કે જાગી ગયા ખબર નહીં. હમણાં ફટાફટ મામી ઉઠાડી આવશે અને પછી ફટાફટ આગળ જઈએ. અને બહુ બધું કામ છે, આગળ જતા રહેજો અને વ્લોગ ટુ બી કન્ટિન્યુ કરજો, કેમ કે વ્લોગમાં આજે બહુ બધું આવવાનું છે. હજી આપણે ગિફ્ટ્સ બધા અનબોક્સિંગ કરવાના છે, તો એ પણ જોઈશું આગળ. તો વ્લોગ જોતા રહેજો, મજા આવશે. જો અત્યારે આપણી દાદાની સૂકી ભાજીને એવું અહીંયા રેડી કરી દીધું છે. થેપલા અને રોટલીને એવું બધું અંદર મૂકી દીધું છે. હવે હમણાં સૂકી ભાજી અંદર મૂકી દઈએ અને પછી આપણે જઈએ છીએ મૂકવા. બધું થઈ ગયું મસ્તનું નહીં, હવે પછી આગળ જઈએ.
જો હવે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું. લે, પણ હું હવાર હવારમાં હા હા ગુડ મોર્નિંગ નકુલ, જય ખોડિયાર, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને હવે રેડી થઈ ગયો છે નકુલ. તારે આવવાનું છે દાદાને મૂકવા? હે, સરસ સરસ સરસ. કેવું માથું બાથું વળી લે. સ્વિમિંગમાં રજા આજે? તો અત્યારે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હવે આપણે નીકળીએ છીએ આગળ. તો હમણાં મળીએ આપણે આગળ. તો ગાઈઝ, અહીંયા જો બધો દાદાનો સામાન ગોઠવાઈ ગયો છે અને પાણી બાણી બધું મુકાઈ ગયું છે. રેડી?
રેડી.
ગાઈઝ, જો આપણે લોકો નીકળી ગયા છીએ બા દાદાને મૂકવા માટે અને મામા પણ અહીંયા આવી ગયા છે. મામા, ગુડ મોર્નિંગ, જય Khodiyar.
Good morning.
Direct મામાને ગાડીમાં જ મળ્યા આપણે અને બા અને દાદા બે બેસી ગયા છે ગાડીમાં. જય ખોડિયાર. અને હવે જઈએ છીએ આપણે સ્ટેશને. તો મળીએ આપણે સ્ટેશને જઈને મળીએ, કોણ કોણ છે ત્યાં જોઈએ. મામા પણ આવી ગયા છે બા દાદાને મૂકવા.
2 મિનિટ, 2 મિનિટ. એ મંજુલાબેન, ના, મંજુલાબેન માવજીભાઈ નહીં.
અત્યારે બધા પરસેવો રેપઝેપ થઈ ગયા છે.
તમારું નામ કુસુમબેન. બેન મંજુલાબેન હરગોનભાઈ નું આવ્યું.
જય ખોડિયાર બા, Happy journey.
આ તમારે રાખવાના. આ જો બોલી ગયા કુસુમબેન તો પતી ગયું.
તૈયારી
આ કહું, અત્યારે ભૂલી જવાનું હવે.
રામેશ્વર જવા. બસ બધા સરસ શાંતિથી ફરીને આવો.
મંજુલાબેન જ છો.
એક દાદાને મળી લીધું, હવે બીજા દાદાને મળવા જઈએ છીએ આગળ. એમને એમનો પરિવાર. જય ખોડિયાર દાદા, જય ખોડિયાર બા.
હા, કિસ્સું મુકવાય.
હા, બા દાદા મૂકવા જાય છે અને દાદા જ બધી ટ્રીપ હેન્ડલ કરે છે આખી. નહીં, દાદા માથે જવાબદારી બહુ છે એટલે દાદા પરસેવો રેપઝેપ થઈ ગયા નહીં.
હા, હવે 100 જણને લઈને જવાનું એટલે પછી આ બધાની ઉપાધિ તો કરીએ જ ને આટલા ટાઈમ.
હા, દાદા બધું હેન્ડલ કરે છે અત્યારે રામેશ્વરની ટ્રીપ. નહીં, શાંતિથી ટ્રીપ પતાવીને આવો અને મસ્ત ફરીને આવજો.
હા, આના પછી જગન્નાથ જવાનું છે 9મા મહિનામાં.
એવું છે?
હા,
હા, ફર ફર જ કરો. સારું, ચલો, જય ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર.
મન દાદા જય ખોડિયાર, જય ખોડિયાર બા. શાંતિથી પહોંચી જજો, બરોબર?
અરે દાદા સિનિયરમાં છે.
દાદા સિનિયરમાં.
હા, મામાને મળી ગયું.
હા,
પાછળ જ છે, સામ સામે જ છે.
મળતા રહેજો.
મળતા રહેજો, મામાને જોતા રહેજો.
ચલો બા, જય ખોડિયાર. દાદા જય ખોડિયાર, જય શ્રી કૃષ્ણ. સીધું સીધું જતા રહો. ચલો દાદા, જય ખોડિયાર. મળી ગયો ને જગ્યા?
આ બાજુ જો એને આ મગજમાં. તો ગાઈઝ, જો અત્યારે આપણે દાદાને ને એમને મૂકીને ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે મિત પણ દુકાને જાય છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મિતના ટિફિનમાં આપણે કેરી ભરી દીધી છે અહીંયા અને રોટલી ને કેરી ને એવું બધું ભરી દીધું છે ટિફિન. અને અહીંયા મન પણ ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ, મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. બા સુતા છે અહીંયા. સવાર ક્યાં નીકળી ગઈ બધાનું. હવે જોઈએ આગળ શું કરીએ. અને અત્યારે આપણે મિતના ટિફિનને એવું આપી દઈએ એટલે એ જાય દુકાન. જય ખોડિયાર.
જય ખોડિયાર.
ગાઈઝ, જો અત્યારે આપણે બપોરનું જમવાની તૈયારી કરીએ છીએ અને આ અમારા ત્યાં જે બેન આવે છે કામ કરવા માટે, એમનો છોકરો છે અને મારી અણી કાઢે છે, મારી અણી કાઢ કાઢ કરે.
ये का ये का है ओए ओए ये
ક્યાં ये क्या ये क्या है?
ये कलर में
क्या है ये? कौन सा कलर है?
हाँ,
ये कौन सा कलर है? ये
कलर
कौन सा कलर?
apple
ये कौन सा कलर है?
apple
Apple. ये देख के एप्पल बोल रहा है, फोन देख। ये कलर कौन सा है?
apple green
green. क्यों भूल क्यों जाता है तू रोज रोज? ये कौन सा है? क्या ब्लैक? कौन सा कलर है?
black.
क्या अभी याद रखेगा ना? क्या बोलने का इसको?
Black.
Black colour.
हाँ।
और इसको ग्रीन कलर। अभी तो बोला मैंने ग्रीन कलर।
Green colour.
हाँ, ग्रीन कलर कौन सा?
Green colour.
अभी भूल मत जाना।
हाँ।
ओके, डन डन, ऐसे कर, डन डन।
डन। ये दीदी का पहला।
ये दीदी ने कौन सा कलर पहना है?
हाँ,
कौन सा कलर पहना है दीदी ने?
मालूम नहीं।
Blue colour. कौन सा?
ये ठंडा का है।
चॉकलेट नहीं खानी है ना?
खाना है।
नहीं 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 नहीं, इसको चॉकलेट नहीं देने की है।
देना है। चाहिए चॉकलेट।
नहीं देनी है, नहीं देनी है।
अरे चाहिए चॉकलेट।
चाहिए?
हाँ।
कौन सी वाली चाहिए? नहीं, आज नहीं मिलेगी तेरे को, आज नहीं मिलेगी।
ग्रीन। ये अरे चाहिए।
ओके, बूमा बूम नहीं करने की।
ये ऐसा।
गुस्से क्यों हो रहा था?
अरे
गुस्से क्यों हो रहा है? चाहिए ना? ये कौन सा कलर है? ब्लैक।
ब्लैक।
तो अभी गुस्सा क्यों कर रहा था तू? क्या चाहिए तेरे को?
चॉकलेट।
चॉकलेट के लिए इतना गुस्सा करने का? अभी नहीं करेगा, बोल सॉरी बोल दे। सॉरी कैसे बोलते हैं? सॉरी बोल दे, कान पकड़ के सॉरी बोल।
चॉकलेट।
शर्ली अभी मिलेगी, हाँ, थोड़ी देर के बाद। ओके, डन डन कर, ऐसे कर, डन।
ઓકે, જો અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને આજે જમવામાં છે કેરી, રોટલી, બટેકાનું શાક છે, આમાં વઘારેલા ભાત છે. મમ્મી અહીંયા લઈ લીધું છે જમવાનું અને બાય અહીંયા જમવા બેસી ગયા છે. બધા જમી લઈએ પછી આગળ મળીએ. હજી રીલ શૂટિંગ કરવાની છે, બહુ દિવસથી નથી થઈ, તો હવે આજે રીલ શૂટિંગ કરીશું. અને હજી વ્લોગમાં આપણે હાય હાય હજી તો ગિફ્ટ બધા અનબોક્સિંગ કરવાનું બાકી છે, એટલે હજી આપણે ગિફ્ટ અનબોક્સિંગ કરશું સાંજે. અને અત્યારે આપણે જમી લઈએ પછી આપણે મળીએ. તો ગાઈઝ જો અત્યારે વાગવામાં થયા છે સાંજના 7:30 સમથિંગ થયું છે અને અત્યારે આપણે લોકો રસોઈની તૈયારી કરી દીધી છે. મેં રસ કાઢી નાખ્યો છે, મમ્મી અહીંયા શાક વઘારે છે અને લોટ પણ બંધાઈ ગયો છે આપણો. અને બપોરે આપણે થોડી ઘણી રીલ્સનું શૂટિંગ કરતા હતા એ કામ હતું. અને હજી આપણે બધા ગિફ્ટ્સ પણ અનબોક્સિંગ કરવાના છે મમ્મી. હા, અને મમ્મીની ઢોકળી બની ગઈ છે, હું જોડે જોડે ખાઉં છું. પપ્પા એ દુકાનેથી આવી ગયા અત્યારે. હમણાં રોટલી બનાવી દઈએ અને પછી આગળ મળીએ. બધા ગિફ્ટ અનબોક્સિંગ કરશું ઉપર જઈને અને પછી તમને વ્લોગમાં બતાવીએ શું શું મળી છે આપણને બ્લેસિંગ્સમાં, નહીં? ચલો, જો આપણે મસ્ત મજાના નવરા થઈ ગયા છીએ અત્યારે બધું કામ પતાવીને. ઢોકળીનું શાક, રોટલી, રસ મસ્ત ખાઈ લીધું છે, ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે ગિફ્ટ અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છીએ. અને ગિફ્ટમાં શું શું છે અમે તમને બતાવીશું. પહેલાં આપણે નાના ગિફ્ટથી સ્ટાર્ટ કરીશું, નહીં? બે એક એક બે એક એક ખોલ્યા, મને શું ખબર તમારી કઈ છે એમ.
હા, મારી કઈ છે આમ?
તમારે આ જોઈને રાખવાનું હતું. હવે આપણે ખોલીએ, ચલો જોઈએ તો ખરા શું છે આમાં. કોનું પહેલા ખુલે? લે, મારો તો નખ છે, નહીં ખુલે.
લાવ બેન, હું ખોલ દઉં.
આ ગિફ્ટ છે આપણા મમ્મીનું, સુરતવાળા મમ્મીનું ગિફ્ટ છે, એમણે આપ્યું છે અમને બંનેને. હે ને? શું છે હવે ખોલીને જોઈએ. શું કહેતા હતા તમે?
લાવ બેન, હું ખોલ દઉં.
ના, જ્વેલરી બોક્સ દેખાણું છે. શું હશે ગેસ તો કરો. હા, એ તો હવે બોક્સ દેખાઈ ગયો એટલે ખબર પડી જ જાય. તો ગાઈસ જો આવું જ્વેલરી બોક્સ છે. તો ગાઈસ જો આવું જ્વેલરી બોક્સ છે. જોડે જોડે 3 2 1. વાવ, વીટી છે, વીટી છે ચાંદીની.
રિંગ છે બંનેમાં.
વાવ, સરસ.
ચાંદીની વીંટી છે.
બે પહેરી જોજો જે તમને ગમે. આ મારા આંગળીમાં જ નથી આવતી.
કાંઈ નથી આવતું.
એ બદલાવાનું કીધું છે.
તો પહેરી ગાઈસ, જો આપણી વેટી મસ્ત મજાની, એક નખ ઉખડી ગયો છે, એ ઇગ્નોર કરજો. અને નેલ્સ આપણા મારી ફ્રેન્ડ છે ને એ કરે છે. ફોટોઝ હું મૂકીશ નેલ્સના. અત્યારે તો ઉખડી ગયો છે એક, મેં ઉખાડી દીધો છે. ઉખડતા તો છે નહીં, પણ મેં ઉખાડી દીધો છે. તો હવે નેક્સ્ટ આપણે ખોલશું, જોઈએ આગળ શું નીકળે છે.
નેક્સ્ટ હવે હાલો, કોનું ખોલશો?
હવે નેક્સ્ટ આપણે ખોલશું આ વાળું ગિફ્ટ.
આ ગુલાબી ખોલ નાખ ને.
ના, ગુલાબી હમણાં ખોલીએ, મોટા ગિફ્ટ છે એટલે પેલા બ્લુ ખોલીએ.
ઓકે, સાઈઝ પ્રમાણે એમ ને?
આ છે શ્રુતિ દીદીનું. ખોલીએ આપણે શું છે અંદર. એક્સાઇટેડ તો છીએ, પણ પેલા વિચારો શું હશે. મને તો ફોટો ફ્રેમ જેવું લાગે.
એવું જ હશે.
I think photo frame. હવે જોઈએ ખોલીને શું છે. ખોલો ને, આકાર લઈને બેસવાની જરૂર હતી આપણે. મમ્મી તો જલ્દી જલ્દી ખોલવા મળ્યો.
લાઇટિંગ વાળું લાગે.
લાઇટિંગ હોય કદાચ નાખ લઈને સુંદર કરી. અમે પહેલા નહીં જોઈએ, તમને પહેલા બતાવીશું શું છે.
યુટ્યુબનું મોમેન્ટમ છે.
શું છે?
Mojilu ફેમિલીના યુટ્યુબનું મોમેન્ટમ છે કે 100K તમારા થઈ ગયા છે સબસ્ક્રાઈબર, એનું પ્લે બટન છે.
વાવ વાવ, અમે નથી જોયું પણ હવે જોઈએ છીએ. ઢેન ટેણેન ટેણેન ટેણેન.
Mojilu ફેમિલીના કેટલા સબસ્ક્રાઈબર થઈ ગયા છે એનું અચીવમેન્ટ જે યુટ્યુબ તરફથી મળે એવું જ શ્રુતિ દીદી તરફથી આવ્યું છે.
મસ્ત ગિફ્ટ છે, કંઈક સારું વિચાર્યું.
શ્રુતિ દીદી, હા, અને આ વિચારવું બી બહુ અઘરી વસ્તુ છે, કેમ કે આવો વિચાર આવવો ને, કેમ કે અમે બી
જોરદાર છે.
જે ફંક્શન માટે જે,
નહોતું વિચાર્યું. હા, એવોર્ડ આપવાનો જો ત્યાં એમણે
હા,
હા, બરાબર છે.
ખોલીને બી આપ્યું હોત ને તો બી બહુ સરસ લાગે.
તો હા, એ દિવસે
હા, કેમ કે અમારે છે ને ગિફ્ટ અનબોક્સિંગ કરવાતામાં બહુ ટાઈમ જતો રહ્યો, એક બે દિવસ જતા રહ્યા છે. કેમ કે અમે લોકો પછી તમે બ્લોગ જોયો એમ ફાર્મ હાઉસમાં હતા અમે લોકો, એટલે અનબોક્સિંગ કરતાં થોડુંક ટાઈમ લાગી ગયો.
ફાર્મ હાઉસમાં અને બધે ગયા હતા.
પણ હવે અમે તો જોઈ લઈએ કેવું છે. Wow, present to Mojilu family for passing 1 lakh subscriber on YouTube. અને આ અમારો એવોર્ડ કહેવાય એક જાતનો, અને આ અમે મૂકીશું આગળ જ, કેમ કે સિલ્વર પ્લે બટન હજી આવતા વાર લાગશે.
હમ.
અને આ એવોર્ડ અમને આપ્યો એના માટે thank you so much.
Thank you.
અને બહુ ગમ્યું અમને આ ગિફ્ટ.
ખોલું હવે?
ખોલો.
અહીંયા રોકો.
જ્યાં બનાવ્યું એ જ કરે ને, ડાયરેક્ટ ત્યાંથી જ એલઆઈસી પણ બનાવ્યું ને પ્લાસ્ટિકમાં એટલે જ થોડું તૈયાર મળે આપણા નામમાં.
Mojilu family લખેલું છે.
તો આ મેં ક્યાંય જોયું નથી આ રીતનું, પણ એમને વિચાર કર્યો ને, મને આવો વિચાર ન આવે તો હજી સુધી હો, કેમ કે
હા, સ્માર્ટ.
કદાચ મેહુલ કુમારે બનાવ્યું હોય.
હા, મેહુલ કુમાર બી બનાવી શકે, જીજુ અમારા બહુ ક્રિએટિવ છે, તો એ બી કંઈક કરી શકે.
અને એ બી લાઇટ વાળા બોર્ડ બનાવે છે એક્રેલિકના.
હા, અને એમને આઈડિયા બી ક્રિએટિવ ક્રિએટિવ આવે છે, તો thank you, thank you so much Didi and જીજુ બંનેને. હવે એટલું હું ખોલું.
મેહુલ કુમાર પૂછતા હતા ને, ગમ્યું ગમ્યું કે ગમ્યું ગીફ્ટ.
હા, મેહુલ જીજુ આજે આવીને પૂછતા હતા કે તમે ગિફ્ટ ખોયલું, ગમ્યું તું? મેં કીધું હજી આમ ખોયલું જ નથી. બહુ મસ્ત ગિફ્ટ છે, અમને બહુ ગમ્યું નહીં?
હમ.
મસ્ત.
તો ગાઈસ, તમને એવું લાગતું હશે કે આ યુટ્યુબ તરફથી આવ્યું, તો નહીં, આ દીદી અને જીજુએ અમને ગિફ્ટ આપ્યું છે તો એનું છે, અને આ યુટ્યુબ તરફથી નથી આવ્યું. યુટ્યુબ તરફથી તો હજી આવશે આપણું સિલ્વર બટન, એ તો બાકી જ છે, પણ આ એની પહેલાંનો અમારો એવોર્ડ આવી ગયો છે. Thank you. જો હવે આપણે આ ગિફ્ટ ખોલવા જઈ રહ્યા છીએ. આ ગિફ્ટ કોણે આપ્યું છે? આમને તો કોઈ યાદ જ નહીં કોણે કયું ગિફ્ટ આપ્યું એ.
રેખા માસી.
હા, આ રેખા માસી આપ્યું છે.
મહેક એને એમને.
હવે આપણે ખોલીને જોઈએ કે શું હશે.
Photo frame.
કઈ ન દેવાય, હાચે હાચું, ખોટું ખોટું તો ગેસ્ટ કરો. હાચે હાચું.
હા, તો શું હશે કહું?
હવે હું શું હશે કઈ તો દીધું, અમને ખબર હતી, કઈ દીધું એમને. ખોલવાની આમ એક્સાઇટમેન્ટ.
તો મને થોડી એવી ખબર હોય ખોટું ખોટું બોલવાનું.
પણ એમ નહીં, મને નથી ખબર તો મારી સામે તો ખોટું બોલો, મને આમ ખોલવાની એક્સાઇટમેન્ટ થાય એમ.
મને એવું ખોટું બોલવાનું ના ગમે.
ઓ કઈ નહીં, તોય મને એક્સાઇટમેન્ટ છે, કેમ કે અંદર ફોટો ફ્રેમ છે, પણ ફોટો ફ્રેમમાં ફોટો કયો છે એ તો જોવાની એક્સાઇટમેન્ટ હોય ને બધાને.
આમાં બી યુટ્યુબ તરફથી હશે, યુટ્યુબનું ના હોય.
એ ફોટો ના, આ ફોટો સૌથી પહેલા હું તમને જ બતાવીશ, હું નહીં જોઉં. શું છે?
100K નો જ છે ફોટો બી.
એવું છે? મને જોવા દો, કેવો છે, કેવો છે.
હા, તમાર બંનેનો.
વાવ, બહુ મસ્ત ફોટો છે નહીં? બહુ જોરદાર, એકદમ જોરદાર ફોટો છે. આ ડોક્યુમેન્ટ એમને કઈ રીતે મળ્યો હશે ફોટો? આ ફોટો મળ્યો કઈ રીતે હશે? ઓકે, હા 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 હા, મેં ગ્રુપમાં ફોટા નાખ્યા હતા ને, એમાં આ ફોટો હતો, એમાંથી એમણે લીધો છે. પણ બહુ મસ્ત એન્ડ જોરદાર ફોટો છે. ખોલું તો ખરા.
કાલે આ અને આ બંને ત્યાં લગાવી દઈશ.
હા, યુટ્યુબનો એવોર્ડ ને ફોટો બેય લાગી જશે કાલે. ફોટો મને બહુ ગમતો હતો એમ બી.
ये वाला फोटो मुझे बहुत पसंद था और मासी ने ये फोटो दे दिया। Thank you so much માસી. તો ગાઈઝ, જો હવે આપણે ત્યાં ઇન્ફ્લુએન્સર આવ્યા હતા, અમારી જેવા જ કોન્ટેન્ટ ક્રિએટર છે નિકિતા એચ ગોસ્વામી, એમનું આઈડી છે અને આ એમનું ગિફ્ટ છે. હવે આપણે એમનું ખોલવા જઈએ અને એમને દિલથી thank you, એ અમારા ત્યાં આવ્યા હતા એના માટે પણ. અને હવે અત્યારે આપણે એમનું ગિફ્ટ ખોલીએ છીએ. શું છે ગિફ્ટ? मम्मी को सबसे ज़्यादा उतावल है, बहुत उतावल है आपको, मेरे से पहले ही खोलने का होता है इनको।
ફટાફટ.
તો ગાઈઝ, જો આમનું ગિફ્ટ પણ અમે તમારી સામે જ પહેલા ખોલીએ છીએ. શું હશે એ? ઓ વાવ, બહુ જોરદાર ગિફ્ટ છે.
ભગવાનનું મૂર્તિ મસ્ત છે.
અમને બહુ એટલે બહુ જ ગમ્યું, એટલું સુપર લાગે છે, 3D છે આખું. અને વાવ, આ મટીરિયલમાં મેં ફ્રેમ્સ જોયેલી છે, કેમ કે મારી શોપ પણ આ અમે રાખીએ છીએ અને બહુ જોરદાર છે, બહુ જોરદાર છે.
એમ બી આ વસ્તુ નથી રાખતા, પણ આ મટીરિયલમાં ઘડિયાળ રાખીએ છીએ અમે.
હા, એટલે સેમ આવું નથી, પણ આ મટીરિયલમાં વસ્તુ છે, પણ લાગે છે બહુ જોરદાર.
પણ આ વસ્તુ બહુ જોરદાર છે.
અને મમ્મી જો શું કહે છે કે અમારે ઉપર ઓલરેડી રાધાકૃષ્ણ છે અહીંયા, એટલે મમ્મી એવું કહે છે કે આ અમે નીચે લગાવીશું. તો હા મમ્મી, લગાવજો, બહુ મસ્ત છે, કેમ કે મને બહુ ગમે. તો નીચે બી મારે રોજ દર્શન થાય અને બહુ જય દ્વારકાધીશ, બહુ મસ્ત છે. તો ગાઈસ, ફાઇનલી મારી ફ્રેન્ડ જે હિરલ સુરતથી આવી હતી, તો એનું ગિફ્ટ ખોલવાનો ટાઈમ આવી ગયો છે.
પટારો.
અને પટારો, I think શું છે આવડું મોટું ગિફ્ટ ખબર નથી શું હશે,
ખબર નહીં પડતી, બોક્સ જેવું લાગે છે.
ખબર નહીં પડતી. બોક્સ છે પણ શું હશે એ ખોલીએ પછી ખબર પડે. હવે ખોલીને જોઈએ આપણે શું હશે. બહુ જોરદાર ગિફ્ટ આપ્યું છે, અમારે યુઝમાં આવે એવી વસ્તુ છે.
મસ્ત છે.
એન્ડ આ અમે યુઝ બી કરી શકીએ અને ક્યારેક અમારે વિડીયોમાં લેવા હોય તો લઈએ એકીએ કાજુ બદામ. મારે વિડીયો લેજો હો.
હા હા,
ક્યારેક કાઢો હવે કાજુ બદામ ક્યાંકથી
ના ના, એ તો ખાઈ જવાના હોય ખાલી.
હોય તો ખાઈ જઈએ ને.
એ રહ્યા ઉપર જોઉં છું.
અરે હોય, છુપાડીને રાખે મમ્મી.
એવું મમ્મી એકલા જ ખાતા
ઓ,
તું જ લાવી હતી,
લાગે, મમ્મી એકલા જ ખાતા લાગે હો.
તું જ લાવી હતી. હા છે.
સાચું પર સાચું સાચું બધું કરવા માંડે, ખબર નહીં પડતી હું વાત કરી. બધું હંતાડીને રાખો તમે. તો ગાઈસ, ફાઇનલી ખોલવા જઈ રહ્યા છીએ. આ હું મારી બાજુથી ખોલીશ, કેમ કે કાચનું છે. વાવ, અમારા ઘરથી મેચિંગ જ છે પાછું. તો ખોલું ખોલું, હું કાઢું કાઢું. મીત નહીં બહુ ઉતાવળ છે,
હું કેમેરો રાતે જ, મને કેમેરામાં જ દેખાય એટલે હું કેમેરો આમ લઈને આવું.
મીત નહીં કેટલી ઉતાવળ છે ખોલીને જોવાની.
જો, એક તારું, એક મારું ને એક મીતનું.
સબ મેરા હી હે. વાવ, કાચના નથી, એક્રેલિક છે, એટલે ફૂટવાની
મારું કઈ નહીં.
હા, એટલે તૂટે નહીં તમારા હાથેથી.
બીક નહીં, એટલે તો મારા જ, એટલે મારા જ.
ખબર હોય કે ભાઈ આ છોકરું વાપરશે તો તોડશે તો ખરી.
વાવ, અરે એ બી કેવું છે, આમ જોતો ખરી, એકદમ એન્ટિક.
એને ખબર હોય ને કે મારા બેનપણી.
આમ જો, હવે મૂકો.
જો મને
આમાં અથાણું ભરવાય ચાલે એવું.
વાવ, આ આપણે ઓલા ઉપર રાખશું. ઓય, ઓલા ઉપર રસોડા ગેસ, ના ના, ગેસની
ફ્રીજ ઉપર? હા, એટલે ફ્રીજ ઉપર બચારાને દમ નીકળી જાય ફ્રીજનો.
પાળી ઉપર આપણે જગ્યા છે ને ત્યાં રાખશું. ભાઈ રોજ વિડીયો બનાવીએ તો સારું લાગે ને. વિડીયોમાં રોજ હિરલ તારું ગિફ્ટ આવશે.
બારીમાં બારીમાં.
હા, બારે
બારીમાં તો આ ગરમ નહીં થઈ જાય?
કઈ ના થાય, આ સાઈડ રાખવાનું ખૂણામાં, કઈ ના થાય. બહુ જોરદાર છે.
ના, જો આમાં આમ રબર પેક છે, કંઈ હોય ને તો ફીટ લીક ના થાય એમ પેક છે.
મસ્ત છે,
એટલે આમાં શાકભાજી ને એવું નહીં ભરવાનું, તેલ વાળું વાસણ શાક.
જોરદાર સારી વસ્તુ છે. અરે શું પર્પઝ માટે આવ્યું? શાકભાજીની વાત કરસ તું એ.
એટલે મમ્મી કે ફીટ છે, ઢોરાય નહીં પાછા એવું કે. એટલે હું એમ કહું આમાં એવું બધું નહીં ભરવાનું.
અરે તો કીડીઓને એવું ના જાય એની માટે ફીટ આલ્યું હોય.
હા, ના, હવે તમે તમારા મમ્મીની સાઈડ ન લો. મમ્મી એવું જ કહેતા હતા કે ઓલું બપોર ખાવાનું વધ્યું હોય ને, બપોર ખાવાનું વધ્યું હોય ને એ આમાં ભરાય એવું કહેતા,
એટલે મમ્મી જે કહેતા હોય.
ના, હવે એવું નથી કહેતી.
એવું લીકેજ ન થાય એવું કહેતા હતા.
અરે હું અરે એવું
બાસુંદી ને એવું કઈ ભર્યું હોય ને તો
તે પણ બાસુંદી આમાં થોડી ભરી મૂકવાની હોય.
નથી કહેતો, પણ હું
આ કઈ મહેમાન આવ્યા હોય ને તો આપવા થાય.
બાસુંદી બાસુંદી કોણ લાવે આપણે?
ના, બનાવતા નહીં, તને આવડે જ છે.
ક્યારે બનાવી?
તું કહેતી હતી ને મને આવડે છે બનાવતા, પણ બનાવી તો ને કોઈ દિવસ.
ક્યારે બનાવી? હા, સ્ટાર્ટિંગમાં બનાવી હતી. ચલો, પણ લાગે છે બહુ જોરદાર હો. Thank you, thank you so much Hiral, બહુ જોરદાર ગિફ્ટ છે આ, હે. અને અમને આવી ઘરની આવી સારી સારી આઈટમો બહુ ગમે છે, તો thank you, thank you.
પછી આ બધું સાફ સફાઈ બી કરવી પડે.
એ ડિઝાઇન.
બધાએ ગિફ્ટ પર્પસ વાઇઝ આપી છે, એકથી એક જોરદાર.
ડિઝાઇન
અને આ બધી ગિફ્ટમાં છે ને લોકોએ પોતાનો સમય અને કામ બધું સાઈડ પર મૂકીને વિચાર્યું છે
વિચારીને આપ્યું
હમ.
અને ટાઈમ બી બગાડ્યો છે લોકોએ.
શું આપવું.
આ નિકિતાબેન છે, હા, નિકિતાબેનનો વ્લોગ હું જોઉં છું ડેલી, તો
નિકિતાબેનનો તો વિડીયો બી જોયો મેં.
એમણે ઘણા બધા દુકાનમાં જોયા અને પછી આ પસંદ કર્યું છે.
એમણે હા કેટલા બધા ગિફ્ટ એમણે જોયા. આમાં બી આ ફ્રેમમાં બી એમને કેટલી બધી ડિઝાઇન્સ જોઈ. સોરી, પણ મને આ ગિફ્ટ તો ખબર જ હતી કે શું છે, કેમ કે હું વ્લોગ જોઉં છું એટલે એમના. અને એમને બહુ બધી ડિઝાઇન્સ જોઈને અમારા માટે સ્પેશિયલ આ ડિઝાઇન સિલેક્ટ કરી છે અને અમને બહુ જ ગમી છે. અને માસીની બી વાત કરું તો આ ગિફ્ટ ખબર નથી, પણ બહુ સરસ બધાએ સારું સારું વિચારીને આપી છે અને આ ગિફ્ટ તો બહુ બેસ્ટ જ છે આપણા માટે. અને મસ્ત મસ્ત ગિફ્ટ આવી છે. હિરલે બી બહુ વિચાર્યું હશે શું આપું, શું આપું, શું આપું, પણ એણે બી બહુ મસ્ત ગિફ્ટ આપી. એન્ડ અમને છે ને અમારા ઘરમાં મેચિંગ વસ્તુ વધારે ગમે મમ્મીને થોડીક, કેમ કે એમને ફ્રીજે મેચિંગ લેવું હોય, બધું મેચિંગ જ લીધું છે એમણે, એટલે આ બી એમને મેચિંગ જ આવ્યું.
ફર્નિચરથી મેચિંગ થઈ જાય છે અમારે.
આ બી મેચિંગ છે ને, આ બી અમારે મેચિંગ આવ્યું છે, કેમ કે અમારે નીચે આવો ગ્રે કલર જ છે, એટલે મમ્મીને મેચિંગ વસ્તુ બહુ ગમે છે. એટલે અમે તો કપડાં મેચિંગ કર્યા જ હતા, તમે ઓલા વ્લોગમાં નહોતું જોયું નહીં?
હા,
હા, એટલે હવે આ મેચિંગ આવી ગયું છે. અને thank you, thank you, thank you so much બધાએ આટલા મસ્ત મસ્ત ગિફ્ટ આપવા માટે. અને મમ્મી આ રિંગ આપી એના માટે બી thank you so much.
thank you.
અમને બહુ જ ગમી રિંગ બંનેને, મેં બી પહેરી લીધી, મને આવી ગઈ છે, એટલે હવે ચેન્જ કરવા માટે આપણે કોઈ જરૂર નથી. તમને કમ્પ્લીટ છે ને?
હમ.
મમ્મીને બી કમ્પ્લીટ છે, મને બી આવી ગઈ છે મસ્ત અને બહુ ગમી છે. Thank you mummy. અને હવે આગળ શું હતું? હા, અને આપણે વ્લોગમાં જે વ્લોગ ઉતાર્યો હતો ત્યારે 100Kનું સેલિબ્રેશન થયું ત્યારે મામા જેણે આ પાર્ટીનું ઓર્ગેનાઇઝ કર્યું હતું, જે પરેશ મામા છે, એમણે આ પાર્ટીનું ઓર્ગેનાઇઝ કર્યું હતું અને એમણે જ બધું હેન્ડલિંગ અને એમને જ શોખ હતો આ પાર્ટી કરવાનો. નહીં, અમે લોકો તો ખાલી ગેસ્ટ તરીકે જ ગયા હતા. અમે લોકોએ આમાં કોઈ જ મતલબ એમને જ એટલો ઉત્સાહ હતો, ઈચ્છા હતી કે 100Kનું સેલિબ્રેશન આવી રીતે જોરદાર ને ધમાકેદાર કરવું છે એમ.
એમની જ ઈચ્છા હતી કે તમારા 100Kનું સેલિબ્રેશન કરવું.
અને એમના માટે thank you so much, કેમ કે અમે ત્યારે પણ એમનું સન્માન કર્યું હતું, પણ એ વ્લોગમાં આવ્યું નહોતું, વિડીયો લીધો નહોતો. એટલે ગાઈઝ, આ બધું મામાના લીધે પોસિબલ થયું છે. આટલું સરસ આયોજન મામાએ કર્યું એના માટે દિલથી એમને thank you so much. Mummy, તમે કહી દો.
Thank you.
Paresh મામાને thank you so much. અને આમાં અમારો ફેમિલીનો બહુ સાથ સહકાર છે, અમારા ફેમિલીવાળા બહુ સપોર્ટિવ છે, મારા દાદા, મામા બધા.
દાદા માટે તો ખાસ એ ટાઈમે બોલવું હતું, પણ એ સમયે હું પણ ના બોલી શકી, કેમ કે મને ત્યાં બધા સામે, દાદા સામે બોલત તો મને રડવું જ આવી જાત અને દાદાને બી રડવું આવી જાત, એટલે હું દાદા માટે કશું બોલી નથી શકી.
અને મને આવી ગયું હતું.
પણ આમાં દાદાનો પણ ખૂબ, મારા માટે તો દાદા 108 છે. જેમ 108ની સિસ્ટમ છે એ દાદા મારી માટે 108 છે. કંઈ પણ કામ હોય તો 108 મોડી પડે પણ દાદા મોડા ના પડે, એટલે એ માટે દાદાનો પણ ખૂબ ખૂબ આભાર.
દાદાના જે દાદા છે એમનો હું ફોટો અહીંયા મૂકું છું, અમારા જોડે એમનો ફોટો છે અને હું અહીંયા લગાવું છું. દાદા અમને બહુ જ સપોર્ટ કરે છે અને એ દિવસે મને પણ બોલતા બોલતા રડાઈ ગયું હતું, હું બી બહુ કંઈ બોલી નથી શકી, એટલે આજે અહીંયા કોઈ નથી, એટલે હું બધાને દિલથી thank you so much, so much બધાને. બધા મામા, વિજય મામા છે, મુન્ના મામા છે, બધા બહુ સપોર્ટિવ છે બધા મામા. તો બધાને દિલથી સો મચ thank you કે તમે લોકો અમારા ત્યાં ટાઈમ કાઢીને આવ્યા. મારા મમ્મી પપ્પા, મારા મામા મામી બધા સુરતથી છેકથી આવ્યા હતા અને મારા ફ્રેન્ડ્સ લોકો પણ સુરતથી છેકથી આનું સેલિબ્રેશન માટે આવ્યા હતા. અને જો મમ્મીને રડવું પણ આવી જાય બહુ, એટલે એ ત્યાં આવી બોલી ના શકે. અને મને બી ત્યાં રડવું આવી ગયું હતું, કેમ કે એ મુમેન્ટ જ એવી હોય કે આપણને રડવું આવી જ જાય અને દિલથી બોલતા બોલતા બહુ આમ આનંદ થતો હતો. Thank you. હું બોલો હવે. તો ગાઈઝ, જો આપણા બધા ગિફ્ટ અહીંયા અનબોક્સિંગ થઈ ગયા છે અને બધાને અમને બહુ ગમ્યા છે અને બીજા ઘણા બધા અમારા વડીલોએ અમને બધાને આશીર્વાદ રૂપે કવર પણ આપ્યા છે, તો એ લોકોનો બી દિલથી ખૂબ ખૂબ આભાર. મારા મામા મામી છે, માસી માસા અને દાદા, ફૈબા, મારા મોટા પપ્પા, મોટા સસરા, બધાએ બહુ બધું આપ્યું છે, એના માટે thank you, thank you so much.
દાદા, ફૈબા.
અને બહુ ગમ્યું અમને. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અમારી ચેનલમાં વિડીયો તમને કેવા લાગે છે પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. અને મમ્મીને આવું હસવું આવતું રહેતું હોય તો આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.